કોરોનાની સાથે ટીબીનો રોગ પણ માથું ઉચકી રહ્યો છે, ત્યારે ટીબીના રોગથી બચવા માટે શું કરવું જોઈએ તેની જાગૃતતા માટે ડિંડોલી હેલ્થ સેન્ટર દ્વારા ઘરે ઘરે જઈને માસ્ક, સેનિટાઈઝર તેમજ જાગૃતિ માટેના પોસ્ટરો લગાડવામાં આવ્યા હતા. કોરોનાએ સમગ્ર વિશ્વમાં કાળો કેર વર્તાવ્યો છે, ત્યારે ટીબીનો રોગ પણ એટલો જ ખતરનાક અને ઘાતક છે. ટીબીના રોગ કેવી રીતે થાય તેની જાગૃતિ માટે ડિંડોલી હેલ્થ સેન્ટર દ્વારા જે લોકોને ટીબીનો રોગ થયો છે તે લોકોના ઘરે ઘરે જઈને સેનિટાઈઝ, માસ્કનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. સાથે પોસ્ટરો પણ લગાડવામાં આવ્યા હતા અને દવાનું પણ વિતરણ કરાયું છે. આમ સુરત મહાનગરપાલિકાના ડિંડોલી હેલ્થ સેન્ટરનો સ્ટાફ જોડાયો હતો અને ટીબીના રોગથી કેવી રીતે બચી શકાય તે માટેના લોકોની જાગૃતતા પણ અપાઈ હતી.
મારું નામ મિલેલ રોહિણી છે. હું ડિંડોલી હેલ્થ સેન્ટરમાં ટીબીએચવી તરીકે ફરજ બજાવું છું. હાલમાં કોરોનાની ગંભીર મહામારી ચાલી રહી છે અને આંશિક લોકડાઉન સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. આવી પરિસ્થિતિમાં એસએમસી દ્વારા એનટીઈપીના જે કર્મચારીઓ છે એ ટીબીના દર્દીઓના ઘરે ઘરે જઈને સેનેટાઈઝર અને માસ્કનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત વિવિધ જાહેર સ્થળોએ પોસ્ટરો અને બેનરો લગાડીને લોકોમાં ટીબી અંગે જાગૃતિ ફેલાય એવા સઘન પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. તમારા માધ્યમ દ્વારા હું લોકોને કહેવા માગું છું કે કોઈપણ વ્યક્તિને જો 2 અઠવાડિયાથી વધારે ખાંસી આવતી હોય, ઝીણો ઝીણો તાવ આવતો હોય, સાંજના સમયે પરસેવો થતો હોય, ભૂખ ના લાગતી હોય કે વજન ઘટતું હોય, આવા કોઈ પણ લક્ષણો જણાય તો તરત જ નજીકના આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરવો અને ત્યાં ગળફા અને એક્સરેની તપાસ કરાવવી, જે તદ્દન વિનામૂલ્યે થાય છે.
આમ ડિંડોલી હેલ્થ સેન્ટર કોરોના સાથે ટીબીના દર્દીઓનું પર ધ્યાન રાખી રહી છે, એટલે કે એક સાથે બે રોગોની સારવાર પણ આગળ આવી રહી છે. G24 channel માટે પ્રકાશવાળા હર્ષ સેટા સાથે સુરત.